છે કોણ જોને. દયા કરો, તમારી જાત ઉપર તમે દયા કરો. તમારા શરીરમાં તમને નક્કી કરો તમે કોણ છો. ચાર વેદનો સાર તમે છો મારા વાલા. જગતનો આધાર તમે છો. તમારું સ્વરૂપ અખંડ છે, નિત્ય છે, સત્ય છે, સનાતન છે. આ રહ્યું દરેકના ઘટ ભીતર એ સ્વરૂપ મોજૂદ છે. કેમ તમારા ઉપર તમે દયા કરીને તમને પોતાને તમે નથી ઓળખતા? કેવો ભાલો માર્યો છે મારા નિરાત મહારાજે. શું કે છે? પ્રથમ તનડો તપાસ તારું, તેમાં તું છે કોણ જોને. દરેકને શરીર છે, બોલો, આ શરીરમાં તમે કોણ? તમે આ કપાર ના, નાક ના, ગાલ ના, મોથું ના, આખું શરીર તમે શરીર નહીં.
ના. અરે.
તમે મન? બોલો, તમે મન?
ના.
તો તમે મન પણ નહીં. તમે ચિત્ત?
ના.
તો તમે ચિત્ત પણ નહીં. તમે બુદ્ધિ? તો તમે બુદ્ધિ પણ નહીં. તમે અહંકાર? તો કે ના, હું અહંકાર પણ નહીં.
નહીં.
તમે અંતસ્કરણ? કે ના, હું નહીં. તમે પાંચ જ્ઞાન ઇન્દ્રિય? કે ના. તમે પાંચ કર્મેન્દ્રિય? ના. તમે પંચ તત્વ? તો કે ના. તમે 25 પ્રકૃતિ? તો કે ના. તમે પંચ પ્રાણ? તો કે ના. તો તમે કોણ?
અરે અરે.
હે, ભાગ ત્યાગના લક્ષણા ગુરુ મહારાજ નક્કી કરાવે. પ્રથમ તનડો તપાસ તારું, તેમાં તું છે કોણ જોને. પછી કીધું, લોકોનું હોભરેલું, જેવા તેવા બોગસિયાની બોગસ વાતો હોભરીને બોગસ કરતા થઈ ગયેલા તમે. અજવાળું નથી થતું એનું કારણ હજી હાચો રસ્તો અજવાળું કરવાનો મળ્યો નથી અને અંધારું હટ્યું નથી.
અરે.
નકર તો અજવાળું થાય થાય ને, અને અજવાળું થાય તો બધી ગૂંચ જાય જાય ને.
જાય.
હા, પછી કીધું મારા બાપે આગળ, ગજબ વાત છે, ગજબ. મોટા દાઢીઓ વાળા હોય, મોટા મંડલેશ્વર હોય કે જ્ઞાનીપણાના દાવામાં જે ફરતા હોય મારા જેવા, આ બધાને લાગુ પડે. શું કે છે આગળ? તારા તરકો એ છે માયા, તેને તું પીછાણ જોને.
આ તારા જેટલા તર્કો છે, જેટલી રજૂઆત છે, જેટલું બોલવાપણું છે, જેટલા શબ્દોના ગૂંચવાળા છે, આ બધી માયા, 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 માયાને તો કે શરીર તો કરીશ શું તું?
માયા.
તું શું કરીશ? કોઈ દાડો આવી બેટરી મારીને પોતાનામાં જોયું છે કે હું કોણ? જો સુધી પોતાનામાં પોતે પોતાને નક્કી નહીં કરો તો સુધી બીજાને નમવાનું છૂટશે નહીં.
અરે.
ઘોડા નમાવા જ પડશે તમારે, જેમ કે તમારામાં 14 લોકનો નાથ બેઠો છે, એને નક્કી કર્યો નહીં. હે, વસ્તુ કहीं ખોજે કहीं કિસવિધ લાગે હાથ, કહે કબીર વસ્તુ કા કોઈ ભેદી લીજીએ સાથ.
સાથ.
હીરા હરી કા નામ હૈ, હીરા હરી કા નામ હૈ, હૃદય અંદર દેખ, બાહિર ભીતર રમ રહા એસા અગમ અલેખ, આર્યો સચિદાનંદ. હે, તારા તરકો એ છે માયા, તેને તું પીછાણ જોને. જેટલા મનના તર્ક વિતર્ક, આ બધી માયા, માયાને હા, હવે આ વિચારો કોણ કરે છે?
માયા.
અલ્યા બોલો. હા, હમણાં હું આગળ બોલ્યો, બરાબર? તમે કોણ છો એ નક્કી કરવામાં મેં એમને કીધું કે મન તમે નથી. આ હું બોલ્યો ને?
હા.
અલ્યા બોલો, તમે મન નહીં ને?
હા.
ગુરુજીને તન, ગુરુજીને મન અને ગુરુજીને ધન આપ્યું કે ના આપ્યું બોધમાં? બોલો.
આપ્યું.